નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને છ્યાસી રૂપિયા કપાસની અંદર સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે, ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો વીસથી સોળસો ને નેવું રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી સોળસો ને પચાસ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર છસોથી સોળસો રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી સોળસો ને એક રૂપિયો. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચારથી સોળસો ને અઢાર રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને વીસ રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ત્રીસથી સોળસો ને અડતાલીસ રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને પંચોતેર રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકથી પંદરસો ને છાસઠ રૂપિયા. બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો ને અડતાલીસ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકતાલીસથી સોળસો ને એકવીસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને ત્યાંસી રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને ત્રીસ રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છવ્વીસથી પંદરસો ને છેતાલીસ રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને સોળ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.